અમારી GujjuGuruji YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજને TET 1નું જે જાહેરનામું બહાર પડી ચૂક્યું છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીએ તો પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5 હાલમાં જે ખૂબ મોટી ભરતી થઈ ચૂકી છે અને ઘણી બધી જગ્યાઓ ખાલી રહી છે, જેની માહિતી પણ આપ સુધી પહોંચી ચૂકી હશે. એટલે ધોરણ 1થી 5 પ્રાથમિક શિક્ષક એટલે કે વિદ્યાસહાયક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક યોગ્યતા કસોટી 2025, Teacher Eligibility Test 2025 રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા યોજવા આથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે. સદર કસોટી અને પરીક્ષાનું આયોજન રાજ્ય પરીક્ષા બોર્ડના સંકલન હેઠળ નક્કી કરેલ જિલ્લાઓમાં જિલ્લા શિક્ષણાધિકારીઓ મારફત કરવામાં આવશે. મિત્રો, શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે TET 1નો જે કાર્યક્રમ છે એ કંઈક આ મુજબ છે. જાહેરનામું બહાર પાડ્યાની તારીખ 14/10/2025. વર્તમાનપત્રોમાં કસોટી અંગે જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ 15/10/2025. 15/10ના રોજ પેપરમાં આ અંગેની જાહેરાત આવી જશે. ઉમેદવાર માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો એટલે કે આપણે છે એ તારીખ 29/10/2025થી 12/11/2025 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશું અને નેટ બેન્કિંગ મારફત ફી ભરવાનો સમયગાળો છે એ 29/10/2025થી 14/11/2025, એટલે કે 2 દિવસ ફી ભરવાનો સમયગાળો વધારે મળશે. પરીક્ષાનો સંભવિત તારીખ પણ અહીં જાહેર કરવામાં આવી છે કે 14 ડિસેમ્બર 2025ના રોજ સંભવિત TET 1ની પરીક્ષા લઈ શકાય છે, એટલે ઉમેદવારોને તૈયારી કરવાની પણ ખબર પડે. શૈક્ષણિક લાયકાતની વિગતો જોઈ લઈએ તો પ્રાથમિક શાળા એટલે કે ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક વિદ્યાસહાયક તરીકે નિમણૂક મેળવવા માટે રાજ્ય સરકાર દ્વારા નક્કી થયેલ અને તેમાં વખતો વખત થતા સુધારા સાથે શૈક્ષણિક અને તાલીમી લાયકાત ધરાવતા તથા અન્ય જોગવાઈ શરતો પરિપૂર્ણ કરતા ઉમેદવાર જ આ શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે TET 1 માટે ઉપસ્થિત થઈ શકશે. અહીં તેની શૈક્ષણિક લાયકાત આપી છે કે ઓછામાં ઓછી એસએસસી પાસ અને તાલીમી લાયકાત એટલે કે 2 વર્ષ પીટીસી અથવા તો DELED અથવા 4 વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી.
અથવા 2 વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશનનો કોર્સ કરેલો હોય તેવા મિત્રો. આમ શૈક્ષણિક લાયકાતની વિગતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય જ અંતિમ રહેશે. બોર્ડ ફી ભરેલ તમામ ઉમેદવારોને પરીક્ષામાં બેસવાની તક આપશે. આગળ કસોટીનું માળખું જોઈ લઈએ તો આ કસોટી બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની, એટલે કે multi choice question base MCQ રહેશે. આ કસોટીમાં વિવિધ હેતુલક્ષી પ્રશ્નો કુલ 150 પ્રશ્નો અને પ્રશ્નપત્રમાં સળંગ સમય 120 મિનિટનો રહેશે, જેનો પરિપત્ર પણ હમણાં જ થઈ ચૂક્યો છે. આ કસોટીના તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે, તેમજ આ કસોટીનું સળંગ એક જ પ્રશ્નપત્ર રહેશે, એટલે કે કુલ ગુણ જે 115 અને 150 પ્રશ્નો જે છે એ સળંગ એક જ પેપરમાં તમારે ભરવાના રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે, એટલે કે 150 પ્રશ્ન અને 150 ગુણ. દરેક પ્રશ્નના ઉત્તરમાં 4 વિકલ્પો આપેલા છે, તેમાંથી તમારે છે એ સાચો વિકલ્પ પસંદ કરવાનો રહેશે. આ કસોટીઓના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, એટલે કે નેગેટિવ માર્ક, ખોટા પ્રશ્નોના માર્ક કપાય એવું આ કસોટીમાં છે નહીં. પછી છે એ કસોટી અંગેના કેટલાક ઠરાવો આપેલા છે. જો તમને કોઈ મૂંઝવતા પ્રશ્નો હોય તો આ ઠરાવનો અભ્યાસ કરી શકો છો. કસોટીના માળખા બાબતે શિક્ષણ વિભાગ જે નિર્ણય લે છે તે આખરી ગણાશે. હવે પરીક્ષા ફીની થોડી વાત કરી લઈએ કે એસસી, એસટી, એસઈબીસી, પીએસ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે તેમના માટેની પરીક્ષા ફી 250 રૂપિયા, જ્યારે સામાન્ય કેટેગરીના એટલે કે જનરલ ઉમેદવારો માટેની પરીક્ષા ફી છે એ 350 રૂપિયા ફી ભરવાની રહેશે. ઉપરાંત જો કોઈ સર્વિસ ચાર્જ લાગે તો તે અલગથી રહેશે. બીજું કે કોઈપણ સંજોગોમાં ભરેલી ફી પરત કરવામાં આવશે નહીં. હવે ફી ભરવાની પદ્ધતિ કઈ રીતે છે? તો કે ઉમેદવારોએ ઓનલાઈન પેમેન્ટ ગેટવે દ્વારા એટલે કે એટીએમ કાર્ડ, નેટ બેન્કિંગથી પરીક્ષા ફી ભરી શકશે. ઓનલાઈન ફી જમા કરાવવા માટે પ્રિન્ટ એપ્લિકેશન અથવા પે ફીસ ઉપર ક્લિક કરવું અને વિગતો ભરવી, ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક કરવું. ત્યારબાદ આપેલ વિકલ્પમાં નેટ બેન્કિંગ of fee અથવા તો અધર પેમેન્ટ મોડ, આ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવો અને આગળની વિગતો ભરવી. ફી જમા થયા બાદ આપને આપની ફી જમા થઈ ગઈ છે તેવું સ્ક્રીન પર લખાયેલું આવશે અને ઈ રિસિપ્ટ મળશે, જેની પ્રિન્ટ કાઢી લેવી. જો પ્રક્રિયામાં કોઈ ખામી હશે તો સ્ક્રીન પર આપની ફી ભરાયેલી નથી તેવું જોવા મળશે. ઓનલાઈન ફી ભરનાર ઉમેદવારે જો તેના બેંક ખાતામાંથી ફીની રકમ કપાયા બાદ ફીની ઈ રિસિપ્ટ જનરેટ ન થઈ હોય તેવા ઉમેદવારોએ તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડનો જે મેલ આઈડી અહીં તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો, gseb21@gmail.com ઉપર સંપર્ક કરવાનો રહેશે. મિત્રો, કસોટી અને પરીક્ષા કેન્દ્રો અંગે વાત કરીએ તો કસોટી અને પરીક્ષા કેન્દ્ર માટે નોંધાયેલ ઉમેદવારોની સંખ્યા તથા પરીક્ષા લક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા કસોટી અને પરીક્ષાના કેન્દ્રો નક્કી કરવામાં આવશે. ઉમેદવારે બોર્ડ દ્વારા ફાળવવામાં આવેલ પરીક્ષા કેન્દ્ર પર સ્વખર્ચે પરીક્ષા આપવા જવાની રહેશે. પ્રશ્નપત્રનું માધ્યમ, તો શિક્ષણ વિભાગનો જે ઠરાવ છે PRE 1112 single file 7 ક તારીખ 26/4/2012માં જે નિયત થયા મુજબ આ કસોટી ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી એમ ત્રણ માધ્યમમાં લેવાશે. ઠરાવની નકલ આ સાથે સામેલ છે, જો તમારે જરૂર હોય તો તેનો અભ્યાસ કરી શકો છો. ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા આપવા માટે નિયત લાયકાત ધરાવતા હોય તે માધ્યમમાં આવેદનપત્ર ભરવાનું રહેશે. ઉમેદવાર કોઈ પણ એક જ માધ્યમમાં પરીક્ષા આપી શકશે. તેમજ ઉમેદવાર જે માધ્યમમાં પરીક્ષા માટે આવેદનપત્ર ભરશે તે જ માધ્યમનું પ્રશ્નપત્ર આપવામાં આવશે. મિત્રો, તમને ટેટ સંબંધી મટીરિયલ અને ઉપયોગી તમામ બાબતો માટે જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે તેના વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. આવા જ વિડીયો તમને મળતા રહે. તો આવો જાણીએ આ નવી ટેટ 1નો નવો અભ્યાસક્રમ શું છે તે પણ ટૂંક સમયમાં આવતા વિડીયોમાં અમે લઈને આવશું. અમારી સાથે જોડાવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.